અરવલ્લીના મેઘરજમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં આવેલી દુકાનો અને ઓફિસમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા. દુકાનોમાં પાણી ઘૂસતા વેપારીઓના માલ સામાનને નુકસાન થયું હતું. આ સાથે જ મેઘરજના મુખ્ય બજારમાં આવેલી દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. હવામાન વિભાગે આ ક્ષેત્રમાં વધુ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે.
અમારી દુકાનમાં જે ધોધમાર વરસાદ પડવાના કારણે ત્રણ દુકાનોના અંદર પાણી ઘૂસી ગયું છે. તંત્ર જે રોડ બનાવ્યો એ રોડનો જે એની જે લેવલ દિશા એ નક્કી કરેલ નથી અને ગટરો ચોકઅપ થઈ ગઈ છે, એટલે ગટર ચોકઅપોને લીધે પાણી અમારી દુકાનોની અંદર ઘૂસી ગયું છે. તંત્રની આ બેદરકારી, પંચાયતની બેદરકારીને લીધે અમારી દુકાનોમાં પાણી ઘૂસી ગયું અને ઘણું હજારોનું નુકસાન થયું છે. અમારું માંગ એવી છે કે રોડનું લેવલ બરોબર કરે ને જે ગટર લાઈન છે એને સાફસૂફ કરે એવી અમારી માંગ છે.
હું છેલ્લા ત્રણ વખત વરસાદ બહુ ભારે પડવાથી કોઈ પાણીનો નિકાલ થતો નથી અને અવારનવાર આવા વરસાદના કારણે અમારી દુકાનોમાં પાણી ઘૂસી જાય છે અને ઘણું નુકસાન આવે છે. એની કોઈ સરકાર કે પંચાયત કોઈ હમું જોતું નથી. આ તંત્રના બેદરકારીને લીધે પાણી વારંવાર ઘૂસી જાય દુકાનમાં અને અમારે નુકસાની બહુ વેઠવી પડે છે. એના માટે અમારે શું?